કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? ચાલો તો આપણે આયોનિક સંતુલનની અંદર લેક્ચર નંબર છવ્વીસ ક્ષારની દ્રાવ્યતાની વાત જોઈએ. તો ક્ષાર જે છે એને દ્રાવ્યતા એટલે શું અને તેનું આપણે વર્ગીકરણ કરવાનું છે. આ નોર્મલ બાબત છે, થોડીક બેઝિક વસ્તુ જે છે, એટલી બધી ખાસ ઇમ્પોર્ટન્ટ નથી પણ જોવી જરૂરી છે. ખાસ દરેક ક્ષારને પોતાની લાક્ષણિકતા, લાક્ષણિક દ્રાવ્યતા હોય છે, એટલે કે ઓગળવાની ક્ષમતા કેટલી છે. ચોક્કસ તાપમાને જેટલા મોલ એક લીટરમાં દ્રાવ્ય થાય તેને તેની શું કહેવાય? દ્રાવ્યતા. ધારી લો કે તમારી પાસે એક લીટર પદાર્થ જે છે, એક લીટર દ્રાવણ છે, એની અંદર પોઈન્ટ બે મોલ પોઈન્ટ બે મોલ પદાર્થ દ્રાવ્ય થયેલો છે એક લીટરની અંદર, તો એની દ્રાવ્યતા કેટલી કહેવાય? પોઈન્ટ બે મોલ પ્રતિ લીટર. ખ્યાલ આવ્યો? એટલે દ્રાવ્યતા જે છે તે ઓગળવાની ક્ષમતા જે છે એને શું કહીએ છીએ આપણે? દ્રાવ્યતા. એના ત્રણ પ્રકાર પાડવામાં આવે છે દ્રાવ્યતાના આધારે. ઓકે, દ્રાવ્યતા જે છે મુખ્ય ત્રણ પ્રકાર છે: દ્રાવ્ય ક્ષાર, ઓછો દ્રાવ્ય અને અલ્પદ્રાવ્ય ક્ષાર. તો દ્રાવ્ય ક્ષાર જે છે એટલે એ ઓગળી જાય છે, એની ઓગળવાની ક્ષમતા વધારે છે. ઓછો દ્રાવ્ય એટલે ઓછી ક્ષમતા છે અને અલ્પદ્રાવ્ય એટલે ઘણી બધી ઓછી ક્ષમતા છે ઓગળવાની. તો એની આપણે વાત કરીએ. ચાલો, તો જે પદાર્થ જે છે દોસ્તો, જેની દ્રાવ્યતા પોઈન્ટ વન મોલર કરતાં વધારે હોય, જેની દ્રાવ્યતા કેટલી હોય? પોઈન્ટ વન મોલર કરતાં વધારે હોય તેને દ્રાવ્ય ક્ષાર કહેવાય. જે ક્ષારની દ્રાવ્યતા જે ક્ષારની દ્રાવ્યતા પોઈન્ટ વન મોલર કરતાં ઓછી અને zero point zero one molar કરતાં વધુ, એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો વન મોલરથી ઝીરો પોઈન્ટ વન મોલરની વચ્ચે હોય તેને ઓછો દ્રાવ્ય ક્ષાર કહેવાય. અને જે ક્ષારની દ્રાવ્યતા ઝીરો પોઈન્ટ ઝીરો વન મોલરથી ઓછી હોય તેને શું કહીશું આપણે? અલ્પદ્રાવ્ય ક્ષાર. એટલે ઓછો દ્રાવ્ય અને અલ્પદ્રાવ્ય બે અલગ છે. આવા ક્ષારોનું દ્રાવણમાં સો ટકા જેટલું આયનીકરણ થઈ જાય છે. એટલે આ ક્ષારને આપણે પાણીમાં નાખીએ છીએ અથવા તો દ્રાવણમાં નાખીએ છીએ, સો ટકા આયનીકરણ થાય. આવા ક્ષારોની દ્રાવ્યતા કેવી હોય? ઓછી. અને આવા ક્ષારોની દ્રાવ્યતા ખૂબ જ ઓછી હોવાથી દ્રાવણમાં અદ્રાવ્ય અવક્ષેપ બનાવે છે. એટલે અદ્રાવ્ય છે, બહુ ઓગળતા નથી, નથી ઓગળતા એમ જ કહીએ તો પણ ચાલે, બરાબર છે. ચાલો, ઉદાહરણ તરીકે આની અંદર શું આવશે? N A C L, K C L, C U C L two, C F two. આને તમને ખબર છે, પાણીમાં નાખીએ તો સો ટકા ઓગળી જાય. C A O H twice, M G S O four, આ ઓછા ઓગળશે અને આ બહુ ઓછા પ્રમાણમાં ઓગળશે ઓગળશે એજીસીએલને તમે પાણીમાં નાખો, ઓગળશે પણ બહુ ઓછું ઓગળશે. M G O H twice, B S O four, B S O ફોરને આપણે પાણીમાં નાખશું, ઓગળશે પણ અમુક રેર પર્સન્ટ, થોડોક જ એમ. એટલે એની દ્રાવ્યતા ઝીરો પોઈન્ટ ઝીરો વન મોલરથી પણ કેવી હશે? ઓછી હશે, બહુ જ ઓછા પ્રમાણમાં. એટલે મોટો પોર્શન એનો ઘન રહેશે અને Zero point zero one percent એ બરાબર, એના કરતાં પણ ઓછો પ્રમાણમાં શું થશે? ઓગળશે. તો બસ આટલી નોર્મલ વાત જ જોવાની છે. અને કોઈ પણ જે ક્ષાર જે છે, આ વાત જોવી હોય તો જોઈ શકો છો, સી એફ ટુ વાતાવરણમાંથી ભેજનું શોષણ કરીને પણ દ્રાવ્ય થઈ જાય, એટલે એનો મતલબ કે બહુ વધારે દ્રાવ્ય છે, વધારે પડતો દ્રાવ્ય થઈ જાય, વાતાવરણમાંથી ભેજ મળે ને તોય ઓગળી જાય છે. ખ્યાલ આવ્યો? અને એલઆઈએફ કેવો છે? લગભગ અદ્રાવ્ય જે છે. એટલે આ દ્રાવ્યતાની વાત જે છે, દ્રાવ્યતા મુખ્યત્વે છે ને બે વસ્તુ પર આધાર રાખે છે, એક ક્ષારની લેટાઇસ એન્થાલ્પી અને બીજું જલીયકરણ એન્થાલ્પી. લેટાઇસ એન્થાલ્પી હોય ને હંમેશા ધન હોય અને જલીયકરણ એન્થાલ્પી હંમેશા ઋણ હોય. લેટાઇસ એન્થાલ્પી એટલે શું? જો ધારી લો કે N A C L નો આ સ્ફટિક છે, Na plus Cl minus, Na plus Cl minus, આ લેટાઇસ છે. એને તોડવા માટે ઉર્જા આપવી પડે કે નહીં? ધારી લો કે એક મોલ તમારી પાસે N A C L છે, N A C L ઘન અવસ્થામાં છે, એમાંથી આ ઘન અવસ્થામાં એક મોલ N A C L છે, એમાંથી Na plus અને Cl માઇનસને વાયુ અવસ્થામાં છે, એમાં વાયુ અવસ્થામાં રૂપાંતર કરવું છે, તો એના માટે આપણે ઉર્જા આપવી પડશે, એટલે ઉર્જાનું શોષણ કરશે. તો આના માટે ડેલ્ટા એચનું મૂલ્ય ધન હોય છે હંમેશા, તો આને લેટાઇસ એન્થાલ્પી કહેવાય. એક મોલ તમારી પાસે આવો N A C L નો સ્ફટિક છે, લેટાઇસ છે, એમાં રહેલા બધા જ Na plus અને Cl માઇનસનું Na plus gas અને Cl minus ગેસમાં રૂપાંતર કરવું તો ઉર્જા આપવી પડશે. આપણે અહીંયાથી શું આપવી પડશે? ઉર્જા. એટલે ઉર્જાનું શોષણ કરશે એટલે ડેલ્ટા એચનું મૂલ્ય ધન હોય. આ જે ઉર્જા આપવી પડે એ ઉર્જાને લેટાઇસ એન્થાલ્પી કહેવામાં આવે છે. શું કહેવાય? લેટાઇસ એન્થાલ્પી કહેવાય. એટલે આ લેટાઇસ એન્થાલ્પી છે. એટલે પદાર્થ ઓગળશે, ઓગાળવા માટે એને તોડવો પડશે ને તમારે. ઓગાળવા માટે શું કરવો પડશે? એ ધન આયન અને ઋણ આયન વચ્ચે જે આકર્ષણ છે છે એને બંધને તોડવા પડશે દોસ્તો. તો એ બંધ તોડવા પડશે, તો એ ધન આયન અને ઋણ આયન વચ્ચેનું આકર્ષણ બળ આપણે ઓછું કરવું પડશે. બીજી વસ્તુ જે છે કે જલીયકરણ એન્થાલ્પી. જલીયકરણ એન્થાલ્પી એટલે કે N A C L ને તમે પાણીમાં નાખો છો તો પાણી સાથે Na પ્લસની આસપાસ, ધારી લો કે Na plus છે, એની આસપાસ બધે પાણી લાગી જાય છે. આ આપણે વાત જોઈ તેમ એની આસપાસ જો આ પાણીનો અણુ એક લાગી ગયો, બીજો લાગ્યો, ત્રીજો લાગી ગયો, ચોથો લાગી ગયો, આને સોલ્વેશન કહેવાય. તો આવું થાય ત્યારે Na પ્લસની Cl માઇનસની આસપાસ પણ લાગી જાય. જો આ Cl minus છે, એની આસપાસ એક પાણીનો અણુ લાગ્યો, બીજો લાગ્યો, આ ત્રીજો, એ બે વખત લખાઈ ગયા છે, એક એચ લખવાનો બાકી, આ ત્રીજો અણુ છે, બરાબર છે. ચાલો, તો આવી રીતે Na plus ને Cl માઇનસની આસપાસ પાણીના અણુ લાગી જાય તો આને સોલ્વેશન કહેવાય. સોલ્વેશન એટલે હાઇડ્રેશન, ત્યારે ઉર્જા મુક્ત થાય છે. ઓકે, તો હવે બને છે એવું કે આપણે N A C L જે છે એને પાણીમાં નાખીએ છીએ તો બે વસ્તુ થાય છે. એક તો N A C L નો ઘન છે, આ ઘન છે, શું છે બરાબર શાંતિપૂર્વક, Na plus Cl minus, Na plus Cl minus, Cl minus, Na plus Cl minus, Na plus, આવું બને છે. આને તોડવું છે તમારે તો શું કરવું પડશે? લેટાઇસ એન્થાલ્પી આપવી પડશે. ડેલ્ટા લેટાઇસ એચ, અને આનું મૂલ્ય ધન છે. ધારી લો કે આને તોડવા માટે તમારે સાતસો કિલો જૂલ ઉર્જાની જરૂર પડે છે. કેટલા જૂલ કિલો? સાતસો કિલો જૂલ ઉર્જાની જરૂર પડે લેટાઇસ તોડવા માટે. તો આ ઉર્જા આવશે ક્યાંથી? આને તમે આ એનએસીએલને પાણીમાં નાખશો એટલે એનું સોલ્વેશન થશે. સોલ્વેશન થશે ત્યારે ઉર્જા મુક્ત થશે. ઓકે, પાણીમાં નાખશો ત્યારે ઉર્જા મુક્ત થશે, આ સોલ્વેશન થયું કહેવાય. તો એ એ મુક્ત થાય છે ઉર્જા, એને હાઇડ્રેશન એન્થાલ્પી કહેવાય. તો ડેલ્ટા હાઇડ્રેશન એન્થાલ્પી એચનું મૂલ્ય હંમેશા નેગેટિવ હોય છે, એટલે ઉર્જા મુક્ત થાય. ધારી લો કે હાઇડ્રેશન થયું, આવું સોલ્વેશન થયું, એનએસીએલને પાણીમાં નાખ્યો ત્યારે ધારી લો કે અંદાજે હું તમને કહી દઉં છું, મૂલ્ય પાક્કું નથી, અંદાજે વાત જે છે કે આઠસો કિલો જૂલ ઉર્જા મુક્ત થાય છે પ્રતિ મોલ, બરાબર છે. તો આ જે ઉર્જા મુક્ત થઈ તો અહીંયા ઉપયોગમાં આવી કે નહીં? એટલા માટે હાઇડ્રેશન એન્થાલ્પીનું મૂલ્ય નેગેટિવ એટલે ત્યારે ઉર્જા ઉત્પન્ન થાય અને એ ઉર્જાનો ક્યાં ઉપયોગ થાય? લેટાઇસ એન્થાલ્પીમાં. હવે હાઇડ્રેશન થયું ત્યારે આઠસો કિલો જૂલ ઉર્જા મુક્ત થઈ, એટલે કે હાઇડ્રેશન થયું. હવે બંધને તોડવા માટે તમારે કેટલી ઉર્જાની જરૂર છે? સાતસો કિલો જૂલ. તો આ પદાર્થ જાતે ઓગળી જશે. કેમ કે જેટલી જરૂર છે ઉર્જા શોષણ કરવાનું છે એના કરતાં વધારે ઉર્જા ઉત્પન્ન થાય છે, એટલે આને સાતસો એ સાતસો કિલો જૂલ ઉર્જા મળી જશે, એટલે એનએસીએલ આરામથી ઓગળી જશે. એટલે એનએસીએલમાં પાણીમાં નાખ્યો ત્યારે બે કામ થયા. એક તો એનું હાઇડ્રેશન થયું ત્યારે ઉર્જા મુક્ત થઈ, અને એનું લેટાઇસ એન્થાલ્પી એટલે કે આનું જે બંધ તૂટ્યો ત્યારે ઉર્જાનું શું થયું? શોષણ. હવે જે શોષણ થાય છે એના કરતાં મુક્ત વધારે ઉર્જા થાય, એટલે આને જેટલી જરૂર છે એટલી બધી ઉર્જા મળી જાય અને એનએસીએલ ઓગળી જાય છે. પણ ઘણી વખત એવું બને કે ધારી લો કે અહીંયા જે મુક્ત થાય છે એ ઉર્જા ચારસો કિલો જૂલ જ ઉર્જા મુક્ત થઈ પ્રતિ મોલ. આને જરૂર કેટલાની છે? સાતસોની. તો સાતસોની જરૂર હતી ને ઉત્પન્ન કેટલી થઈ? ચારસો. તો આ પદાર્થ સો ટકા ઓગળશે નહીં. એટલે પદાર્થ ઓગળવા માટે હાઇડ્રેશન એન્થાલ્પીનું મૂલ્ય વધારે હોવું જોઈએ, લેટાઇસ એન્થાલ્પીનું મૂલ્ય ઓછું. હાઇડ્રેશન એન્થાલ્પીનું મૂલ્ય ઋણ મૂલ્ય હોય છે, તમને ખબર છે, એ ઋણ મૂલ્ય વધારે હોવું જોઈએ અને આ જે છે લેટાઇસ એન્થાલ્પીનું ધન મૂલ્ય કેવું હોવું જોઈએ? ઓછું. તો પદાર્થ શું થાય? ઓગળી જાય. કેમ કે હાઇડ્રેશનમાંથી જે ઉર્જા મુક્ત થાય તે ક્યાં વપરાય છે? લેટાઇસ એન્થાલ્પીમાં. એટલે ઓટોમેટિક પદાર્થ શું થાય છે? ઓગળી જાય છે. એટલે પદાર્થની અંદર તમારે આ બે વસ્તુ ખાસ, ક્ષારની લેટાઇસ એન્થાલ્પી અને હાઇડ્રેશન એન્થાલ્પી, આનું મૂલ્ય વધુ ઋણ હોવું જોઈએ અને આનું મૂલ્ય ઓછું ધન હોવું જોઈએ. આ જે ઉર્જા ઉત્પન્ન થાય ઋણમાંથી એ અહીંયા વપરાય છે અને પદાર્થ શું થાય? ઓગળી જાય છે. તો દ્રાવ્યતા માટે દોસ્તો આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. ઓકે, ચાલો, thank you.